Hello all of you, તમામ ખાખી વીરોનું સ્વાગત છે. ફટાફટથી એકવાર લખી દો ભાઈ, અબકી બાર ખાખી પાર. ફટાફટથી એકવાર લખી દો ભાઈ, અબકી બાર ખાખી પાર. ખૂબ જ જલ્દી જવું છે, કોઈ એવો મોટો પોઈન્ટ નથી, એટલે ફટાફટથી આપણે ચાલુ કરી દેવું છે અને ફટાફટથી પૂરું કરી દેવું છે, કારણ કે આ કંઈ એવો મોટો ટોપિક નથી. જે પણ લોકોને માહિતી છે એ લોકો સ્કીપ કરી શકે છે, બાકી જે લોકોને જાણવાની ઈચ્છા છે એ તમ તાર આવી જાઓ. બધી બાબત આપણે કરી દેવાની છે. ખાસ કરી જેવા લોકોને પીએસઆઈ અને જે કોન્સ્ટેબલની જે લાયકાત અંગે જે સવાલ છે તો એને અનુસંધાને આજે આપણે મળ્યા છીએ અને તમામ બાબત જે છે આપણે કરી દેવાના છે, રાઈટ? એકવાર લખી દો ભાઈ, અબકી બાર ખાખી પાર. ફટાફટથી એકવાર લખી દો અબકી બાર ખાખી પાર, પછી આપણે સ્ટાર્ટ કરીએ છીએ આજનો આપણો વિડીયો. ચલો ફટાફટથી એકવાર લખી દો અબકી બાર ખાખી પાર. હર હર મહાદેવ, જય માં મોગલ. એકવાર ફટાફટથી લાઈક કરવાનું બાકી તો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દો, બરાબર? ફટાફટથી આપણે જાય છે, કોઈ એવી કંઈ ખાસ બાબત છે નહીં, બરાબર? અબકી બાર ખાખી પાર, બસ આજ આપણે મોટિવેશન જોઈએ છે. દરેકે દરેક વખત જ્યાં પણ લાઈવ હોય ત્યાં બધી વાર લખવાનું અબકી બાર ખાખી પાર, બરાબર? કારણ કે આપણે ખાખી માટે મળીએ છીએ, ખાખી માટે મળીએ છીએ. જય બહુચરમાં, જય સોમનાથ. ખાખી માટે મળીએ છીએ તો ખાખીની ખુમારી તો હોય જ, બરાબર? એટલે અબકી બાર ખાખી પાર આ આપણું સ્લોગન છે અને કાયમ માટે યાદ રાખવાનું છે. વધારે બાબત નથી કરવી, જે પણ બાબત છે બહુ શોર્ટ અને ટૂંકમાં કહી દઉં છું. એની માટે પહેલાં સૌથી પ્રથમ જે આપણું હરમેશ માટે રહ્યું છે કે જે આપણે એક મોટિવેશન તમને લોકોને કરીએ છીએ અને એક આખું ટાઈમ ટેબલ બની ગયું છે. જીસીઈઆરટી આપણે કરાવવાના છીએ, બરાબર? મેથ્સ, રિઝનિંગ અને અન્ય વિષય એમસીક્યુ સાથે, એટલે એનું ટાઈમ ટેબલ વધીને તમને જે છે આ વીકની અંદર મળી જશે, એની એની ડિસ્કસ પણ કરીએ છીએ. સંઘર્ષ સે કભી ડરના નહીં ચાહીએ, ક્યોંકિ યહ ભી એક કહાની હૈ જો સફલ હોકર સબકો સુનાની હૈ. જ્યારે આપણે કોન્સ્ટેબલ બનશું ને ત્યારે આપણે એમ કહીશું ભાઈ મેં આટલી કલાક મહેનત કરી છે, ભાઈ મેં પણ દોડ કરવામાં મારી જ્યારે હું દોડ કરતો ત્યારે મેં પણ આટલી સંઘર્ષ કર્યો છે, નિયમો ફેરવ્યા છે, બરાબર? કોઈને પણ આપણે કહી શકીએ છીએ અબકી બાર ખાખી પર, બરાબર? જય શ્રી રામ, જય હનુમાન દાદા, બરાબર છે. સફળતા હાસિલ કરને હી તો કિસ્મત સે જ્યાદા મહેનત પર, બરાબર? જેવી રીતે તમે મહેનત ઉપર વિશ્વાસ રાખો છો, બરાબર? તો આ તો હતો આજનું આપણું મોટિવેશન, જય મેલડીમાં, બરાબર? તો આ તો મોટિવેશન હતું. હવે વધારે કંઈ સમય બગાડ્યા વગર તમને જે છે સીધો ટોપિક ઉપર કન્વર્ટ કરું છું, બરાબર? હવે કદાચ આ તમે જોયું હશે, ન જોયું હોય તો બરાબર આ તમે જોયું હશે, બરાબર? આ જ વસ્તુ છે, બરાબર? આ જ વસ્તુ છે, બીજું કાંઈ નથી. વારે વારે વિદ્યાર્થી મિત્રોનું દરેક વિડીયોમાં કહેતો હતો કે ભાઈ જે કોન્સ્ટેબલની લાયકાત છે બાર પાસ જ આવે છે. પીએસઆઈની એજ જે જૂની હતી એ જ, બરાબર? હજી એમાં કોઈ અપડેશન આવી નથી. ખાસ કરી જે પણ લોકો પીએસઆઈની તૈયારી કરે છે, બરાબર? અને ખાસ એવા પ્રશ્નો આવી રહ્યા છે કે ભાઈ છેલ્લું સેમ હોય, બરાબર? કારણ કે જે છેલ્લું સેમ હોય, જે છેલ્લા સેમમાં ધારો કે આપણે ટીવાય હોય તો ટીવાયના પાંચમા સેમમાં હોય, સેમ પાંચમાં, તો આવા લોકો જે છે અપ્લાય નહીં કરી શકે આવનારી ભરતીમાં. આરઆર હજી કાંઈ છે નહીં, બરાબર? અને ક્યાંય કોઈ કહેતું હોય તો માની નહીં લેવાનું. હા, પાંત્રીસ વર્ષ થઈ જશે. હા, પાંત્રીસ વર્ષ ઓપન કેટેગરીવાળાને પાંત્રીસ વર્ષ થઈ જશે, બરાબર છે. ઓપન કેટેગરીવાળાને પાંત્રીસ વર્ષ થઈ જશે. અત્યારે એવી ચર્ચા હાલે છે કે ભાઈ એકવીસ વર્ષની ઉંમર હોય તો આ પીએસઆઈમાં જઈ શકાય, બરાબર? પણ હજી ઓફિશિયલ આપણા આરઆરમાં એવી કોઈ ચોખવટ નથી થઈ, બરાબર? ત્યાં સુધી પીએસઆઈની લાયકાત તમારે ફરજિયાત સ્નાતક પાસ કરેલું હોવું જોઈએ. અગાઉની ભરતીમાં પણ એવું હતું, અગાઉની ભરતીમાં પણ ઘણા ઉમેદવારોએ વિરોધ કર્યો હતો, પણ આવું કાંઈ થયું નથી, બરાબર? ના, રનિંગમાંના માર્ક લગભગ નહીં ગણાય, એના માટે ઓલરેડી એક આખો ડેડિકેટેડ વિડીયો બનાવી દીધો છે હર્ષભાઈ, ખાસ જોઈ લો. આજે જે આપણે પોઈન્ટ માટે મળ્યા છીએ એના વિશે વાત કરું છું. ખાસ કરી ઘણા બધા લોકોને આ એક જ પ્રશ્ન હતો કે ભાઈ કોન્સ્ટેબલની ભરતી છે, બાર પાસ ઉપર આવશે કે સ્નાતક ઉપર? તો તમે વાંચી શકો છો, ધોરણ બાર પાસને હજુ સરકારી નોકરીની તક છે, બરાબર? માર્કેટમાં ઘણા બધા લોકો કંઈક ને કંઈક નવું નવું બોલે છે, પણ આપણે મુખ્ય વસ્તુ એ વાંચવાની છે કે ભાઈ આ બાર પાસ છે કોની માટે છે, કે ભાઈ તલાટી માટે નથી. ચાલો ભાઈ, હવે આપણે જેની તૈયારી કરીએ, શેની તૈયારી કરીએ છીએ ભાઈ? સરકારની એલઆરડી, ફોરેસ્ટર, બીટ ગાર્ડ સાથે gujarat સ્ટેટ. આપણે એક જ વસ્તુ છે ભાઈ, એલઆરડી, આપણે કોન્સ્ટેબલ બનવું છે, બરાબર? હા, રનિંગના માર્ક કેન્સલ થશે, બરાબર? એટલે આપણે એક જ વસ્તુ છે, આપણે કોન્સ્ટેબલ બનવું છે એલઆરડી. મેં તમને ટાઈપ્સ પણ બતાવી દીધા હતા કે ભાઈ ખાસ કરી પોલીસ ભરતીમાં હા બાર પાસ જ છે, બાર પાસ જ છે, બરાબર? કદાચ એવું બની શકે આ છેલ્લી ભરતી હોઈ શકે બાર પાસ ઉપર કોન્સ્ટેબલની. હેલો કાજલ, બરાબર? કદાચ એવું બની શકે, પણ મારા ખ્યાલ પ્રમાણે આવું લગભગ નહીં થાય. હવે વજન, છાતી અને ઊંચાઈ, આના નિયમો લગભગ એના જ રહેશે. હા, બરાબર. હવે જો એક બીજો પણ પ્રશ્ન હતો કે ભાઈ સર મારે દસમા ધોરણમાં ચાર ટ્રાય છે, બરાબર, અને બારમા ધોરણમાં ત્રણ ટ્રાય છે, તો હું એપ્લાય કરી શકું? હા, કરી શકાય, એપ્લાય તમે કરી શકો છો, બરાબર. હા, પાંત્રીસ પ્લસ ચાલીસ વર્ષ એ બરોબર છે. આવો આવો એક પ્રશ્ન હતો. આ ખરેખર આજે ખાસ લાયકાત માટે આપણે લાઈવ થયા છીએ, બરાબર. જે લોકોને ખબર હોય તમ તારે સ્કીપ કરી શકે છે વિડીયો, બરાબર. એટલે બરાબર છે. હા, એક પ્લસ બે વીકમાં. હવે એ તો બહુ આઈડિયા નથી, કારણ કે આપણે છે ને ત્રીસ જાન્યુઆરીની રાહ જોવાની છે, ત્રીસ જાન્યુઆરીની રાહ જોવાની છે બે હજાર ચોવીસ, બરાબર. આની રાહ જોવાની છે. થઈ જશે, કાંઈ વાંધો નહીં. બે ટ્રાય હોય, ત્રણ ટ્રાય હોય, તમારી માર્કશીટ છે ને એમાં જે વિષય તમને જે તકલીફ થતી હોય ને એ તમને આ આપણું પેજ છે આખું આપણું ટ્રિકી નોલેજ ઇન્સ્ટાગ્રામ ઉપર બધી માહિતી ત્યાંથી મળી જશે, બરાબર. કઈ રીતે તમારે એની ગણતરી કરવી, કઈ રીતે કેલ્ક્યુલેશન કરવી, એ બધી માહિતી ત્યાંથી મળી જશે ઇન્સ્ટાગ્રામમાં. ગમે એટલી ચાલે તમ તારે, એમાં કાંઈ નહીં, ખાલી પાસ હોવા જોઈએ, બરાબર. આ તો કોન્સ્ટેબલ છે, યુપીએસસીમાં પણ ચાલે છે ગમે એટલી ટ્રાયમાં, બરાબર. આ તો કોન્સ્ટેબલ છે, ક્યાં યુપીએસસી ને ક્યાં કોન્સ્ટેબલ, બરાબર. એટલે કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર બે હોય, પાંચ હોય, સાત હોય, કાંઈ વાંધો નહીં તમ તારે, પણ પાસ હોવા જોઈએ, બરાબર. ખાસ કરી પીએસઆઈમાં જે લોકો, હા, કારણ કે વચ્ચે આપણી કોર્ટ આવી છે, બરાબર, એટલે ત્યાં સુધી કંઈક આવવું જોઈએ.
હવે એ બધું આર આર ઉપર ડિપેન્ડ કરે છે, જ્યોતિષ મેથ્સ, બરાબર? કારણ કે ખોટી વાત આપણે કરવી નથી અને કોઈ કરતા હોય તો તમે સમજી શકો છો, બરાબર? કારણ કે ઓફિશિયલી ત્રીસ જાન્યુઆરી આવી ગઈ છે. આપણે એક જ વસ્તુ છે, અત્યારે તૈયારી કરવાની છે. અત્યારે એક જ વસ્તુ છે, તૈયારીમાં લાગી જાઓ. આપણે શું કરવાનું છે? એક તો જીસીઈઆરટી, જીસીઆરટીનું આખું જે છે ટાઈમ ટેબલ બની ચૂક્યું છે, વિધિન વીકમાં તમને મળી જશે. જીસીઆરટીમાં આખું તમને આપણે સામાજિક વિજ્ઞાન ચાલુ કરીએ છીએ ધોરણ છ, આખું એમસીક્યુ વાઇઝ, બરાબર? રનિંગ લગભગ છવ્વીસો મીટર જેવું રહેશે, છવ્વીસો મીટરથી લઈને ત્રણ હજાર મીટર સુધી, બરાબર? એટલે જીસીઆરટીમાં આવું હોય બધા જોડાઈ જજો, ટાઈમ ટેબલ મળી જશે, આપણે આખું ટાઈમ ટેબલ મળી જશે. અને સાથે સાથે તમારે રિવિઝન જો કરવું હોય ને, આપણે લગભગ ત્રીસથી ચાલીસ પ્રશ્નો રાખશું અને એમાંથી પાછા દસ કે અગિયાર પ્રશ્નની પાછી ટેસ્ટ હશે. એટલે દરરોજ તમારે ચાલીસ ચાલીસ એમસીક્યુ પાકા થતા જશે. એક દિવસના ચાલીસ એમસીક્યુ લેખે તમે ગણો, ત્રીસ દિવસના કેટલા થાય, બરાબર? અને એ બધાનો પાછો એક મોક ટેસ્ટ હશે. હવે નેહાબેન, હાલ કોઈ પ્રોપર માહિતી નથી. આ જે બધી વાત છે ને એ જનરલ આપણે વાત કરીએ છીએ રનિંગ બાબતે. રનિંગ માટે મેં એક ડેડિકેટેડ વિડીયો બનાવી દીધો છે, તમે ખાસ જોઈ લો. એમાં મેં બધી બાબત ક્લિયર કરી દીધી છે, કેટલું કેટલા કિલોમીટર દોડવાનું છે, બરાબર? પરીક્ષાનું શું છે, કેવી રીતે છે. અને હજી એક આપણો ટોપિક બાકી રહે છે કે ભાઈ કયા વિષયનું ને એવું બધું, બરાબર? તો એના વિશે આપણે નેક્સ્ટ કોઈ વિડીયો આવશે ત્યારે સો ટકા તમને જણાવી દઈશ. રનિંગ બાબતે ખોટું હા હોઈ શકે આઠસો મીટર અથવા તો બારસો મીટર આવો કોઈક વચ્ચેનો રસ્તો નીકળી શકે. અને ખાસ કરી જે લોકો છવ્વીસો મીટર યાદ રાખીને બેઠા છે ને એમને કદાચ આવું હોઈ શકે કે ભાઈ બાર તેર મિનિટમાં તમારે કરવાનું રહે, બરાબર? બાર અથવા તો તેર મિનિટમાં તમારે કમ્પ્લીટ કરવાનું રહે, બરાબર? આ એક અંદાજિત છે. હા હા રનિંગનો વિડીયો મૂકશું તમ તારે, ઓલરેડી મૂકેલો જ છે રનિંગનો વિડીયો, ઓલરેડી રનિંગનો વિડીયો મૂકેલો છે. ખાલી તમે આ ચેનલની વિઝિટ લેશો તો પણ તમને મળી જશે. ઓકે, એટલે બીજું કાંઈ છે નહીં. ખાસ જે લોકો I hope કે હવે બધાને ખ્યાલ આવી ગયો હશે, બાર પાસ જ રહેવાની છે કોન્સ્ટેબલની ભરતી, જે એલઆરડીની આપણે વાત કરીએ છીએ. તો I hope કે આ પછીના વિડીયોમાં આ પ્રશ્ન નહીં આવે કે ભાઈ કોન્સ્ટેબલની લાયકાત શું રહેશે. જે પણ લોકો પાછળથી વિડીયો જોવે છે એમને પણ રિક્વેસ્ટ કે આ વિડીયો જે છે તમારા મિત્રોને, હા અત્યારે છવ્વીસો મીટરની ચર્ચા ચાલુ છે, બરાબર? કારણ કે આપણું રાજ્ય છે, ભરતી ક્યારે આવે છે, કેવી રીતે થાય છે, બરાબર, એ મારાથી વિશેષ તમે જાણી શકો છો. Good night. હા, પીએસઆઈમાં જો એક પ્રિલિમ્સ આવશે અને પીએસઆઈમાં પ્રિલિમ્સ આવશે અને ડિસ્ક્રિપ્ટિવ આવશે, બરાબર? એ પછીની વાત છે, એનો વિડીયો પણ આવે છે રીતેશભાઈ, આખું આપણે એ પોલીસ બોર્ડનું કરી લેશું, બરાબર? અત્યારે આપણે બધી એની તૈયારી ચાલુ છે કે ભાઈ ખરેખર શું વાત છે, એટલે એ આખો એક વિડીયો આપણે એના ઉપર બનાવવાના છે કે ભાઈ કઈ રીતનું છે કે ભાઈ પ્રિલિમ્સ આવશે, મેઇન્સ આવશે, પછી શું આવશે. ઓકે, એટલે આખું આપણે એના ઉપર કવર કરવાના છે પીએસઆઈ ઉપર અને કોન્સ્ટેબલ ઉપર. જય માતાજી રુદ્રાશ્રી. એટલે આખું આપણા ઉપર એના ઉપર આપણે કરવાના છે, બરાબર? કે ભાઈ પીએસઆઈની ભરતી છે કઈ રીતે આવશે, કોન્સ્ટેબલની ભરતી કઈ રીતે આવશે, પછી એમાં કોમ્પ્યુટર પરીક્ષા આવશે કે નહીં આવે, બરાબર? તો આ વસ્તુ છે, બરાબર? તો લગભગ હવે આના સિવાય આજના વિડીયોમાં કોઈ પ્રશ્ન છે નહીં, કારણ કે આજે આપણે માત્ર લાયકાત બાબતે મળેલા હતા, બરાબર? હા, દોડના માર્ક હતા, બરાબર? દોડના માર્ક હતા. જો કોન્સ્ટેબલની બુકની તમે વાત કરો ને તો અત્યારે માર્કેટમાં બહુ બધી બુક અવેલેબલ છે, પણ હાવ સસ્ આપણે કહેવાય ને સસ્તામાં સિદ્ધપુરની યાત્રા નહીં, એવું નહીં આવે. લાંબી કૂદ લોંગ જમ્પ એવું નહીં આવે. એટલે હવે એના વિશે આપણે માહિતી ચાલુ છે ફોરેસ્ટ બાબતે, મારી પાસે માહિતી આવશે, કારણ કે અત્યારે માર્કેટમાં ફરે છે, પણ આપણે ચોક્કસ માહિતી મળશે એટલે હું સો ટકા તમને જણાવીશ. હવે આ કોન્સ્ટેબલની બુક જો માર્કેટમાં ઘણી બધી બુક છે, પણ જેનો મેઇન જેનો કન્ટેન્ટ છે ને એ જીસીઈઆરટી છે, બરાબર? એ જીસીઈઆરટી છે, એટલે આપણે છે ને જીસીઈઆરટી કરવાની છે. મોક ટેસ્ટ માટે આપણી આપણી પાસે ઓલરેડી એપ્લિકેશન છે, બરાબર? ત્યાં મોક ટેસ્ટ તમને મળી જશે, ત્યાં મોક ટેસ્ટ મળી જશે. ઓલરેડી દસ મોક ટેસ્ટ આવી ચૂકી છે. એપ્લિકેશનનું નામ છે TRICKY KNOWLEDGE, બરાબર? આ એપ્લિકેશન છે, પ્લે સ્ટોરમાં જઈ અને સર્ચ કરી લેજો. જો ફોરેસ્ટની વાત કરીએ છીએ, જેમના લોકોને મોક ટેસ્ટ આપવી છે, બરાબર, એને પ્લે સ્ટોરમાં જવાનું છે અને સર્ચ કરવાનું છે TRICKY KNOWLEDGE. જે આપણી ચેનલ છે એ જ નામથી એપ્લિકેશન છે, બરાબર? ત્યાં ઓલરેડી ફ્રી ટેસ્ટ પણ અવેલેબલ છે, મોક ટેસ્ટ પણ અવેલેબલ છે, કોન્સ્ટેબલની ટેસ્ટ સિરીઝ પણ અવેલેબલ છે, બરાબર? જેમને પણ ખાસ જો ટેસ્ટ સિરીઝ આ ટેસ્ટ આપવી છે, બરાબર, તો એની માટે બધું અવેલેબલ છે. ખાસ જીસીઈઆરટી, પછી મોક ટેસ્ટ, બરાબર, અને ફ્રી ટેસ્ટ, આ બધું અવેલેબલ છે. તમને જે ઈચ્છા થાય તમે આપી શકો છો, બરાબર? આ મોક ટેસ્ટ એ બધી સો માર્કની છે અને દર રવિવારે આવે છે, અને દર રવિવારે મોક ટેસ્ટ હોય છે, બરાબર? એટલે જેમને પણ ઈચ્છા હોય એ અહીંયા આવીને જોડાઈ જાવ તમ તારે. જય માતાજી. નહીં, આરઆર છે એને માટે આપણે થોડું ખમવું પડશે, કારણ કે કોર્ટ મેટર છે, બરાબર? ત્રીસ જાન્યુઆરી સુધી તો આપણે રાહ જોવી પડશે ભરતીની, બરાબર? ભરતી પહેલાં કદાચ આરઆર જાહેર થાય એવું લાગતું નથી, કારણ કે ફોરેસ્ટની, હા થા ચાલશે ચાલશે. હવે જો ફોરેસ્ટની જે અત્યારે વાત ચાલે છે ને એમાં એવું છે, કારણ કે પહેલાં જાન્યુઆરીનું કીધું હતું, હવે પાછું ફેબ્રુઆરી આવ્યું છે, બરાબર? એટલે લગભગ લગભગ ચૂંટણી આંબી જાય એવું લાગે છે, બરાબર? એટલે ફોરેસ્ટની પણ આપણે વાત કરીશું. હા હા એના એના વિશે આપણે સરસ મજાનો એક ડેડિકેટેડ વિડીયો લઈ આવશું કે ભાઈ કઈ રીતનું આખું આયોજન રહેશે, કે કઈ રીતનો તમારો સિલેબસ રહેશે, શું શું વાંચવાનું છે, બરાબર? એટલે એ આપણે આખું ચાલુ કરવાની છે. ખાસ કરી મેથ્સ અને રિઝનિંગ, આ છે ને ગેમ ચેન્જર વિષય છે. હવે આ વસ્તુ જો આપણે પાયાથી ભણીએ તો કેવી મજા આવે, સાવ પાયાથી આપણે ભણ્યા હોય તો મજા આવે ને. એટલે આપણે એ ચાલુ કરીએ છીએ ધોરણ પાંચ, ધોરણ છ, ધોરણ સાત, બરાબર? આવી રીતે આપણે ચાલુ કરવાના છીએ. એટલે ખાસ કરી હસમુખ સાહેબ છે એને તમ તારે કંઈ તમે ગમે તેથી કાઢો, કાઢવાના તો જીસીઆરટીમાંથી જ ને, બસ આપણે જીસીઈઆરટી જ કમ્પ્લીટ કરી દેશું, બરાબર? દસવી ફેલ નહીં ચાલે ભાઈ, દસ અને મિનિમમ લાયકાત બાર પાસ હશે, બરાબર? એટલે આપણે જીસીઆરટીના જે મેથ્સ આવે છે, બરાબર, એમાં બધા ચેપ્ટર લગભગ અત્યારે જે તમારે જે આવે છે ટોપિક એ બધા એમાં ઓલરેડી કવર થઈ જાય છે. એટલે આપણે આખું મેથ્સ પહેલેથી લઈને છેલ્લે સુધી એવું હોય છે ધોરણ ચારથી ચાલુ કરશું, બરાબર? એટલે મેથ્સ અને રિઝનિંગમાં કંઈ તકલીફ જ ન રહે. અને ખાસ કરી આપણું જે ટાઈમ ટેબલ છે એમાં એવું હશે કે દરરોજ તમારે એક પાઠ વાંચવાનો અને એ પાઠમાંથી ત્રીસથી ચાલીસ એમસીક્યુ હશે. એ ચાલીસ એમસીક્યુ આપણે અહીંયા ભણીશું અને એ ચાલીસ એમસીક્યુમાંથી પાછી દસ માર્કની ટેસ્ટ હશે, બરાબર? એટલે એ દસ માર્કની ટેસ્ટ તમારે આપવાની છે. કોન્સ્ટેબલમાં હજી એકવાર કહું છું, વજન વજન વધારવા માટે ઓલરેડી વિડીયો છે, રાજુભાઈ પ્લેલિસ્ટ ચેક કરી લો. કોન્સ્ટેબલ ફિઝિકલ એક્ઝામ કરીને છે આખું પ્લેલિસ્ટ, એમાં આખો ડાયટ પ્લાન આપી દીધો છે, કઈ રીતે દોડવું, પછી હાઇટ ન વધતી હોય તો કઈ રીતે કરવું, બરાબર? થઈ જશે ભાઈ, થઈ જશે ભરતભાઈ. જો પીએસઆઈમાં ફોર્મ ભરવું હોય તો ભરી શકાશે. કોન્સ્ટેબલમાં ખાસ એક જ વસ્તુ છે ભાઈ, આપણું પાઠ્યપુસ્તક, બરાબર? બાકી પુસ્તકો તો ઘણી બધી અવેલેબલ છે. Thank you L K Prajapati, ખૂબ આનંદ થાય છે તમારી સાથે વાત કરીને. નહીં, હાઇટ, વજન અને છાતી આ બાબતે હજુ કોઈ ફેરફાર નથી, બરાબર? આવશે તો સો ટકા તમને જણાવી દેશું. ઓકે, એટલે બીજું કાંઈ ચિંતા કર્યા વગર ખાસ અત્યારે જીસીઈઆરટી કરવાની છે. મેં તમને જેવી રીતે જણાવ્યું કે ત્રીસ પ્રશ્ન કે ચાલીસ પ્રશ્નો આપણે શેડ્યુલ મળી જશે, કેટલા કેટલા પ્રશ્નો હશે. ચાલીસ પ્રશ્ન અહીંયા, એની ટેસ્ટ આપણે એપ્લિકેશન ઉપર આપીશું, એની તમને પીડીએફ મળી જશે, બરાબર? એટલે તમારા મોજ જ છે, ખાલી તમારે તૈયારી કરવાની છે, તમારે વાંચવાની બુક પણ મળી જશે. એની અત્યારે તો અઢાર વર્ષ છે, બરાબર, પણ નોટિફિકેશન આવે એના ઉપર જોવાનું છે, કારણ કે બાર પાસે છે. એટલે મને લાગે છે આમાં જૂના નિયમો જ કન્ટિન્યુ થશે. આર આર હવે ત્રીસ જાન્યુઆરી સુધી રાહ જોવાની છે, પણ આપણે આર આરની તૈયારી છોડી દેવાની અને તૈયારી કરવા માંડવાની. એકની એક વાત વારે વારે કેવી બરોબર નથી. આપણે ત્રીસ જાન્યુઆરી સુધી રાહ જોવાની છે, બરાબર? ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ આ તારીખ સુધી રાહ જોવાની છે. જો કાંઈ નવું લોલીપોપ ન આવે, જો કાંઈ નવું ગતકડું ન આવે, તો આ તારીખે આપને કંઈક જવાબ મળી જશે શું કરવાનું છે, બરાબર? એટલે આ આપણે કરવાનું છે. હા, જીસીઆરટીમાં બધું થઈ જશે ભાઈ. એક્ઝામ તો ઘણી પાસ કરી, પણ મારે હું મને સાબિત નથી કરવા માંગતો.
કારણ કે સાબિતી કોણ આપે? ખાલી ચણો વાગે ઘણો, બરાબર, એના જેવું છે. એટલે એમાં કાંઈ મૂંઝાવા જેવી છે નહીં બાબત. ખાલી ચણો હોય ને એ બહુ વાગે, ઓલું કહેવાય ને અધૂરો ગ્લાસ વધારે છલકાય, આ એના જેવું છે. કાયદો જો કાયદા બાબતે છે ને અત્યારે એક નવો સુધારો આવશે. અત્યારે સીએમ સાથે વાતચીત થઈ રહી છે. કાયદા બાબતે કાયદો હમણાં ન કરતા, કોઈ નોટિફિકેશન આવી જાય ને પછી કાયદો કરવાનું રાખજો, કારણ કે જો નવો કાયદો આવશે ને તો એમાં ફેરફાર થઈને આવશે. ઓકે, બસ અહીંયા સુધી રાખીએ છીએ, વધારે આપણે સમય નથી લેવો. જ્યારે મળશું નેક્સ્ટ ટાઈમ. હા, જો આપણું અત્યારે મેં બહુ પહેલાં પણ કીધું છે તમને, કારણ કે અત્યારે કમેન્ટ સેક્શનમાં પણ ઘણા લોકો છે ને રાહ જોઈને બેઠા છે કે ભાઈ ક્યારે આવું કંઈક થાય, બરોબર. એટલે બેટર છે કે જે રીતે છે એ જ રીતે રહી, કારણ કે એકવાર સામે આવી ગયા ને તો ભાઈ આમાં કાંઈકનું કાંઈક થઈ જાય છે. નહીં, કોઈ અપડેટ નથી એટલે હું તમને શ્યોરિટી નથી આપતો કાલે આવે પરમ દિવસ આવશે, બરાબર. હાઇટમાં અત્યારે કોઈ અપડેટ નથી, એટલે ખોટી આપણે વાત કરવી નથી, જે છે સ્પષ્ટ માહિતી આપવી છે. ઓકે, તો મળીએ છીએ કોઈ નવા વિડીયો સાથે, કોઈ નવી અપડેટ સાથે. ખાસ કરી જે આની પરીક્ષા પેટર્ન છે, બરાબર, એના વિશે આપણે મળીશું કોઈ નેક્સ્ટ વિડીયોમાં. અને લગભગ એક અઠવાડિયામાં તમને આનું ટાઈમ ટેબલ મળી જશે આપણું જીસીઆરટીનું, બરાબર. એટલે આપણે એ પણ કરશું અને આપણું તૈયારીની તૈયારી રહેશે અને આમ મળતા જશું. પ્લે સ્ટોર ઉપર જવાનું છે, પ્લે સ્ટોર ઉપર આપણી એપ અવેલેબલ છે, ચેનલ છે એ જ નામ છે TRICKY KNOWLEDGE, બરાબર. ચેનલનું નામ છે એ જ એ નામ છે. અત્યારે મેથ્સ રિઝનિંગ, બરાબર, મેથ્સ રિઝનિંગ અત્યારે સૌથી વધારે છે, કારણ કે હવે સરકાર છે ને એવું વિચારી રહી છે કે ભાઈ જેનું ગાણિતિક, હા નહીં, મોબાઈલમાં ચાલશે, મોબાઈલમાં ચાલશે, એપ છે મોબાઈલમાં ચાલશે. એટલે અત્યારે છે ને એવું વધારે થિંકિંગ ચાલી રહ્યું છે કે જે લોકો ગાણિતિક રીતે આગળ હોય, જેની તર્ક શક્તિ વધારે હોય, એવા લોકોને પહેલી પ્રાયોરિટી આપે, બરાબર. એટલે ગણિત, રિઝનિંગ અને બાકી જે સિલેબસ છે એને થોડો ડિટેલથી કહેશે, બરાબર. એટલે આપણે તૈયારી રાખવાની છે મેથ્સ અને રિઝનિંગની, એટલે આપણે પાયો પહેલેથી ચાલુ કરાવશું, બરાબર. ઘરેથી વાંચીને આવવાનું, આપણે એમસીક્યુ સોલ્વ કરીશું. ઓકે, આજે અહીં સુધી રાખીએ છીએ. કે પ્રશ્નો હોય તો તમે પૂછી શકો છો. ફરી પાછા મળીએ છીએ એક ફોરેસ્ટના વિડીયો માટે, કારણ કે ફોરેસ્ટની પણ બહુ બધી કમેન્ટ આવે છે, એની માહિતી આવશે એટલે ચોક્કસથી આપણે ફોરેસ્ટ વિશે માહિતી આપી દઈશું. ઓકે, તો એ આખું ટાઈમ ટેબલ આવી જશે. ઇતિહાસ ક્યાંથી કરવું? જો ઇતિહાસ છે ને એ આપણે જીસીઈઆરટી એમાં જીસીઈઆરટીમાં જો તમને પાઠ પાડતા આવડે ને તો એ પાઠ પાડી દેવાના, ધોરણ છ, ધોરણ સાત, ધોરણ આઠ, ધોરણ નવ, ધોરણ દસ, બરાબર? આવી રીતે ક્રમશઃ તમને જો પાઠ પાડતા આવડતું હોય તો એ કરી દેવાનું, બરાબર? પહેલાં ઇતિહાસ એવી રીતે પૂરો કરવો, પછી ભૂગોળ આવે, બરાબર? તો ભૂગોળને એવી રીતે પૂરું કરવાનું. પછી શું આવે? તો કે ભાઈ આપણું આવે કલા સંસ્કૃતિના વારસો, તો એને એ રીતે અલગ કરવાનું. જો થાય તો ઠીક છે, બાકી હું તમને શીખવાડીશ કઈ રીતે અલગ કરવું, બરાબર? એટલે એ કાંઈ ઇસ્યુ નથી, એ આપણે કરી દઈશું તમ તારે. બંધારણ તો છે જ, સહેલું જ છે, ઇન the sense કે ભાઈ બંધારણ તો આપણી પાસે હોય જ, તો બંધારણની કોઈ બુક લઈ લો, શહેજાદ કાજી સાહેબની બુક છે, બરાબર? એ સરસ આવે છે. અને કાંઈ ન કરવું હોય તો આ પાઠ્યપુસ્તકમાં બંધારણના પોઈન્ટ અવેલેબલ છે, બરાબર? અને કોઈને જો મટીરિયલ જોઈતું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. કોઈને જો મટીરિયલ જોઈતું હોય, હા યુવાની પણ ચાલે, કોઈ પણ તમે લઈ શકો, બરાબર? કોઈ પણ બુક લઈ શકો કાયદા આ બંધારણ બાબતે. એટલે માહિતી તો બધે સરખી જ મળવાની, થોડાક પોઈન્ટમાં થોડો ઘણો ફેરફાર હોય, બાકી બધું સરખું જ છે. કે બંધારણ છે એની સ્થાપના ક્યારે થઈ હતી એવું કોઈ બુક અલગ અલગ ન છાપી શકે, જે ખરેખર હોય એ જ હોય, બરાબર? એટલે તમે કોઈ પણ બુક લઈ લો ચાલશે. બાકી જો તમારે મટીરિયલ જોઈતું હોય તો એની લિંક આપણી આની નીચે મળી જશે, આ વિડીયોની નીચે, બરાબર? બરાબર. ટેલિગ્રામ ચેનલ આપણી ટ્રિકી નોલેજ ત્રણ છે, ટ્રિકી નોલેજ ત્રણ આ સર્ચ કરી અને ટેલિગ્રામમાં જોડાઈ શકો છો, બરાબર? જો હવે તમારા ઉપર છે, હું ફોકસ વધારે જીસીઈઆરટીને આપું છું, કારણ કે આપણા સાહેબ છે ને એને પણ જીસીઈઆરટી વાલી છે. હા, બધું થઈ જશે, બરાબર? જે પણ અત્યારે છે ને જે નવો જે સિલેબસ આવે છે ને એમાં જીસીઈઆરટી ઉપર વધારે ફોકસ કરે છે. તમે કદાચ ગમે એ ચેનલ જોઈ લેશો ને તો અત્યારે જીસીઈઆરટી જ કરાવે છે, બરાબર? એટલે જ્યાં જ્યાંથી જીસીઈઆરટી આપને જોવા મળે ને થ્રી ઇડિયટની જેમ જ્યાંથી નોલેજ મળે ને ત્યાંથી લઈ લેવાનું, બરાબર? જીસીઈઆરટી તમને જ્યાં મળે ત્યાં ભેગું કરી લેવાનું, ભલે આપણે રિવિઝન થશે, ઓકે? એટલે ખાસ અત્યારે જીસીઈઆરટી અને જો પોસિબલ હોય તો એનસીઈઆરટી પણ કરવાનું રાખો, ઓકે? બાકી આખો ડિટેલ સેશન હું તમને આપીશ કે ભાઈ કઈ રીતે આપણે તૈયારી કરવાની છે, શું કરવાનું છે, બરાબર? એ હું તમને ડિટેલથી માહિતી આપીશ, ઓકે? અહીંયા સુધી રાખીએ છીએ. પાછું હવે કોઈ પ્રશ્ન પૂછે છે ને આપણું વિડીયો ખોટો લંબાય છે, બરાબર? એટલા માટે કોઈ માહિતી જોઈતી હોય તો તમે તારે કમેન્ટ કરી દો, બરાબર? ઓકે, તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મા મોગલ, જય સોમનાથ.